તો જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? મજામાં જશો. તો આજે તારીખ છે ચાર અગિયાર બે હજાર પચીસ. આજે આપણે વાત કરીશું ગુજરાતની. તો ગુજરાતમાં અત્યારે ચાર તારીખ ને પાંચ તારીખ આ બે દિવસ છૂટાછાયા વરસાદ પડશે અને વાદળો રહેશે, એટલે વાદળ બધી જગ્યાએ વાદળ જોવા મળશે, છૂટાછાયા વરસાદ પડશે, અમુક જગ્યા પર, અમુક જગ્યા પર નહીં પડે. આ તમે જોઈ શકો છો આપણું ગુજરાત ને વાદળા ધીરે ધીરે આગળ આવશે, એટલે વાદળી માહોલ રહેશે. તો કોઈને કંઈ ગભરાવાની જરૂર નથી કે વરસાદ પડશે કે શું થશે, વાવાઝોડું થશે. આપણું ગુજરાત ખાલી વાદળથી ઢંકાયેલું રહેશે. તારીખ ચાર અગિયાર બે હજાર પચીસ, સાંભળી લેજો, તારીખ ચાર અગિયાર બે હજાર પચીસ. અને જ્યાંથી પણ ગુજરાતના કયા પણ ખૂણામાંથી કોઈ પણ વ્યક્તિ વીડિયો જોતું હોય તો કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, તો અમને પ્રેરણા મળે કે અમારે આવો વીડિયો બીજા બનાવવા કે ના બનાવવા, તમને જાણકારી મળે એના માટે છે. તો તમે જોઈ શકો છો ગુજરાત પર કોઈ સિસ્ટમ અત્યારે એક્ટિવ નથી. પછી તમે જુઓ તો બે સિસ્ટમ જે પહેલાં એક્ટિવ થઈ હતી, એક હતી અરબી સાગરવાળી સિસ્ટમ અને બીજી સિસ્ટમ થઈ હતી આ બાજુ બંગાળની ખાડી તરફ. તો કોઈ સિસ્ટમ અત્યારે હાલમાં ગુજરાતને અસર પાડે એવું છે નહીં, દેખાતું પણ નથી. તો કોઈએ ગભરાવાની જરૂર નથી કે હવે શું થશે, હજુ કેટલો વરસાદ આવશે. ચાર તારીખથી લઈને છ સાત તારીખ સુધીમાં શિયાળાની ઋતુ ચાલુ થઈ જશે અને શિયાળાનો બી અપડેટ આ ચેનલ પર મળી જશે તમને. ત્રણો ત્રણ ઋતુની અપડેટ અહીંયા આ ચેનલ પર મળશે. તો તમારે ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી દો એટલે કંઈ પણ જાણકારી તમને મળતી રહે. આ તમે જોઈ શકો છો આખા ભારત પર હવે ધીરે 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 વાદળની સિસ્ટમ થઈ રહી છે, એટલે ગભરાવાની કોઈ જરૂર છે નહીં. અને હવે ધીરે ધીરે શિયાળો આવશે અને એ પણ અમે તમને જણાવી દઈશું કે ક્યારે શું થશે, શું નહીં થશે. તો મેં કીધું એમ, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને તમે જ્યાંથી પણ ગુજરાતના ખૂણામાંથી વીડિયો જોતા હોય કોમેન્ટ કરો. તો ચાલો મળીએ હવે કાલના વિડીયોમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ.